જીવન જીવવાની આપણી દ્રષ્ટિને એક નવો આકાર આપીએ, તો આવો મળીને કંઈક ખાસ કરીએ. હવે એક નવી શરૂઆત કરીએ, હવે એક નવી શરૂઆત કરીએ, શરૂઆત કરીએ, હા શરૂઆત કરીએ.
રસીલા, અમદાવાદ. એ છે, મોક્ષે જવાનો ધ્યેય પાકો કરવા કયો પુરુષાર્થ કરવો જોઈએ? આ સંસારના પરિણામો દરેક સ્ટેજે વિચારવા જોઈએ. કોઈ અમથો કોઈ અપમાન કરી જાય તો નિમિત્તને ગુનેગાર જોઈએ છે ને, સ્થૂળ અથડામણમાંથી નીકળી નથી શકતા. ખરેખર ત્યાં તપ કરવું છે કે ઓહો રસીલા, તારો હિસાબ આવ્યો, નિમિત્તનો શો દોષ? અને પછી વિચારણા આગળ વધે, સમજણ આગળ વધે કે આ સંસારમાં આ દુઃખો અપમાન કરીને આપણને દુઃખ પડે છે, તો સંસારમાં રહેવા જેવું જ નથી, મોક્ષે જતા રહેવા જેવું. એ પરિણામ આપણને તરત જ જાગૃતિમાં આવવું જોઈએ. એવું કંઈ અપમાન થાય, કંઈ નુકસાન થાય, છોકરા ઉપાધિ કરાવે, માન ધણી ઉપાધિ કરાવે, સાસુની, રસોડાની જવાબદારીમાં કંટાળો આવે કે આ બોલો ત્રણ ત્રણ વખત રાંધી રાંધીને આખી જિંદગી 50-70 વર્ષથી રાંધ્યા કરીએ ને કેમ આપણને કંટાળો નથી આવતો? અમે શું સુખ છે? એટલે બંધ કરવાની વાત નથી, આપણને મોહ ઓગાળવાની વાત છે કે અંદર જાગૃત થાવ, આ મન વચન કાયાને ફાઇલોના નિકાલ કરાવો અને અંદરથી જાગૃત થાઓ કે મારે શેને માટે આ કરી રહ્યા છે, પછી શું, પછી શું, પછી શું, છેવટે શું મારે પ્રાપ્ત કરવું છે. એટલે પહેલું સ્ટેપ આવે છે દુઃખના પ્રસંગોમાં નિમિત્તને નિર્દોષ જોઈને મોક્ષનો ધ્યેય મજબૂત કરી શકાય. સહેજ દુઃખ આવ્યું ને પછી ભાવના થવી જ જોઈએ કે આ સંસારથી છૂટવા જેવું છે, મોક્ષે જતા રહેવા જેવું છે. અને સેકન્ડ સ્ટેપ, જે મીઠું જે લાગે છે, જ્યાં કોઈ માન આપે તો મીઠું લાગે, કીર્તિ મીઠી લાગે, પૈસા આવ્યા તો વાપરવા મળે તો મીઠું લાગે, મોહની વસ્તુ ભોગવવા મળે તો મીઠું લાગે. હવે એ મીઠું એનું ફળ જ આપણને આ દુઃખ, અપમાન, હાડકાં દુખે, શરીરમાં રોગ થાય, અપમાન આવે, નુકસાન થાય, માર પડે, ગાળો ભાંડે, બધા આ સુખ લીધું એના રિપેમેન્ટમાં જ બધા દુઃખો છે. તો આપણે સમજવું જ પડે કે આ સુખ લઈશ તો મને આવા દુઃખો પડશે, માટે મને આ સુખે ગમતા નથી. એટલે પ્રાઇમરી સ્ટેજમાં પ્રથમ દુઃખો વખતે જાગૃતિ ગોઠવો મોક્ષના ધ્યેયની, પછી મીઠું લાગે ત્યાંય કંટાળો આવવો જોઈએ. ગમે તેવી મીઠાઈ ખાતા હોઈએ મીઠું લાગે પણ શું હિતકારી, બીજે દડા સંડાસમાં જવાનું. અને આ સુખ લઈશું તો દાળ દુઃખ છે, એના રિપેમેન્ટમાં દુઃખ ભોગવવું પડશે. મારે સુખે જોઈતા નથી, મારે આત્માનું સુખ જોઈએ છે, શાશ્વત સુખ જોઈએ છે, મોક્ષનું સુખ જોઈએ છે. અને અનંત સુખ જોઈએ છે.
દીપકભાઈ, સત્સંગમાં આવવાથી ફાલતુને દુઃખ થાય છે, તો એના માટે શું કરવું?
એનું પ્રતિક્રમણ કરવાનું અને સંભાવે નિકાલ કરવાનો, તપ કરવાનો. તો એ સત્સંગ, આપણો સત્સંગને આપણા દાદાની આજ્ઞા તોડીને તમે સત્સંગ કરવા આવો ને તે ખરેખર યોગ્ય નથી. સંભાવે નિકાલ કરો, સમાધાન કરો, ધીમે ધીમે સમજાવી પટાવી. હા, થોડું જોરે કરાય એનો વાંધો નહીં, પાછું જઈને ખૂબ પ્રેમથી વ્યવહાર સાચવી લો. એમ નહીં થશે કે આમને આટલી જ બાબતમાં જોર કરે છે, બાકી ઘરનું બધું સાચવે છે, છોકરા, સાસુ સસરા, ઘર, હસબન્ડ. તો પછી ધીમે ધીમે તમારા અંતરાય તૂટશે. તપ કરવું જ પડે. આપણે નિમિત્ત નિર્દોષ દેખાય એવું તપ કરવા માગીએ છીએ કે તમારો દોષ નથી, મારા અંતરાય કર્મ છે. બાકી મારી ભાવના તો સત્સંગમાં જવું જ છે નિરંતર, છતાં વ્યવહાર બગાડીને જવા નથી. શ્રીમદ રાજચંદ્રને કેટલું બધું સ્વતંત્ર હતા, જબરજસ્ત, તો કે ના અમારો ઉદય કર્મ છે, વ્યવહારનું પૂરું કરો. પણ અંદર સતત એમને વ્યવહારમાં વિતરાગ રહી શકતા હતા, સંભાવે નિકાલ કરતા હતા.
એ ફાલતુ અહીંયા આવતાય નથી અને હું આવું તો પણ એને દુઃખ થાય છે.
એ તમને પૈણવા આવ્યા કે તમે એમને પૈણવા ગયા હતા? તો પછી તમે ખુશીથી વધાવી લીધા ને એમને. તમે મરતા સુધી નભાવવા પડશે. ભાવે કે ના ભાવે, નભાવો, તપ કરો. એક અવતાર આ ફાઇલને પૂરી કરતા કરતા એક અવતાર થશે ને તો આપણા રાગ, દ્વેષ, મોહ, ધાર્યું કરવાનું, અહંકાર, મમતા બધું ભૂક્કો થઈ જશે, ઓગળી જશે. તમે પ્રયોગ તો કરી જુઓ અને 6-12 મહિને જીવતી જશો ફાઇલને. 1-2 વર્ષે બોલો કે બધાના જેના જેના હસબન્ડ કે વાઈફ વિરોધ કરનારા હતા, બોલો 1, 2, 3 વર્ષમાં આવવા માંડ્યા. કારણ કે તપ કર્યો મહાત્માઓએ, સંભાવે નિકાલ કર્યો અને એમને પ્રૂવ કરી આપ્યું, સાબિત કરી આપ્યું કે નહીં, દાદાના જ્ઞાનથી મને તમારા કોઈ માટે રાગ, દ્વેષ, મોહ નથી રાખવા, તમને દુઃખે નથી આપવો, મારે મોક્ષના ધ્યેય માટે મારે સત્સંગમાં જવું છે. અને ધીમે ધીમે ઘરના લોકોને સમાધાન કરાવીને પોતે તો આવતા થયા, એના કુટુંબને પણ લઈ આવતા થયા. આપણે ભાવના રાખો,
એટલે ગુરુજીમાં જાઓ ને તો દુઃખ નથી થતું, પણ અહીંયા આવો ને તો દુઃખ થાય છે.
છતાં એ આવવાનું રાખવું પડશે, સમજી સમજીને ઘરની ફાઇલો નિકાલ પણ કરવી પડશે. અને ધીમે ધીમે એમને એમના શુદ્ધાત્માને પ્રાર્થના કરો કે જ્ઞાન પામો, અંતરાય તૂટો. તપ કરીને ઉકેલ લાવો. ઝઘડા કરીને, તોફાન કરીને, આડાઈઓ કરીને રસ્તા કાઢવાને બદલે સરળતાથી જેટલા નીકળે એટલા રસ્તા કરો, નહીં તો તપ કરો.
અને આજે અજન્મા જન્મ છે તો તમારે આશીર્વાદ લેવા છે, દંડવત કરવા છે.
હા, આશીર્વાદ મળી ગયા. હા, જય સચિદાનંદ. ના, આ જ આશીર્વાદ બેન, દંડવતમાં બધી લાઈન લાગશે પાછળ. આ ભાવથી આમ કરો ને એટલે પહોંચી ગયો, અને આમ પહોંચ્યો એટલે ભાવ પહોંચી ગયો. મિનલ મારું મુંબઈ. દાદાને કેવું ધ્યેય શા માટે હોવો જોઈએ? પહેલો પ્રશ્ન, ધ્યેય શા માટે હોવો જોઈએ? ક્યાં છે મિનલ?
હાઈવે ઉપર ગાડીઓ ચલાવીએ છીએ તે શેના માટે? પેટ્રોલ ભરવા માટે ગાડીઓ ચલાવીએ છીએ? પેટ્રોલ પંપ શોધવા માટે? તો કે હા, હું પેટ્રોલ પંપ શોધું છું. પેટ્રોલ પંપ શોધું શું કામ? તો કે પેટ્રોલ ભરવા માટે. પેટ્રોલ શું કામ ભરવા? તો ગાડી ચલાવવા માટે. ગાડી શું કામ ચલાવવા? પેટ્રોલ પંપ શોધવા માટે. આવું કે જીવન હોય માણસનું? એવું આપણે ખાઓ છો શું કામ? તો કે તાકાત આવે. તાકાત આવે એટલે શું થાય? નોકરી ધંધા થાય. નોકરી ધંધા શું કામ કરો છો? પૈસા કમાવાય. પૈસા શું કામ કમાવા? તો કે સારી રીતે ખાવાય પીવાય. આટલી સર્કલ જીવે છે માણસો. એટલે હવે પેટ્રોલ ભર્યા પછી ગાડી લઈ જવી છે ક્યાં? એથી મુંબઈ જવું છે, રાજકોટ જવું છે, દિલ્હી જવું છે, ક્યાંક તો નક્કી કરો. તો આ ધ્યેય વગરનું જીવન એટલે કે ને કે દરિયામાં તર્યા કરવું, ક્યાં જવું છે, કિનારે જવાની કોઈ ભાન જ નથી. એ નામ ધ્યેય વગરનું જીવન કહેવાય. જીવન તો હોય જ હોય છે, પણ ભ્રાંતિમાં સંસારી સુખ મેળવવાના ધ્યેયવાળું જીવન હોય છે. લક્ષ્મી ને વિષય ને માન ને મોહ પૂરા કરવાનું જીવનનો ધ્યેય બની જાય છે. અને ધર્મમાં આવે ત્યારે સંત મહંતો સત્સંગની વાતો સાંભળી સાંભળીને આત્મા જાણવાની તમન્ના જાગે ત્યારે આત્મા પામવાનો ધ્યેય થાય. અને આત્મજ્ઞાન મળે તો કેવળ જ્ઞાન થવાનો ધ્યેય થાય. એ બધા દરેક સ્ટેજે ધ્યેય તો હોય જ છે. અરે ના પરણાય તો પરણવાનો ધ્યેય થઈ જાય ને. સ્કૂલમાં ચોથા ધોરણવાળાને થાય મારે પાંચમા ધોરણમાં જવું છે, એવો ધ્યેય થઈ જાય. ધ્યેય વગર તો જીવન હોતું જ નથી. હંમેશા ધ્યેય એટલે ઉપર ઊંચે ચડવા માટેનો પુરુષાર્થ કહેવાય છે. સમજાય છે ને?
હા.
તમે નક્કી કર્યું છે ધ્યેય કશો?
ના.
ખાઈ પીને બસ શું કહેવાય, મજા કરવી છે. મજા કરવી એ ધ્યેય થઈ જાય પાછો. એવો ધ્યેય નક્કી કર્યો તો હશે જ ને?
કશું નક્કી નથી કર્યું.
ના, પણ દુઃખી થવું છે કે સુખી થવું તમારે?
સુખી થવું છે.
તો એ ધ્યેય જ કહેવાય. અને કાયમનું સુખ જોઈએ કે ટેમ્પરરી સુખ જોઈએ?
કાયમ.
તો એ ધ્યેય જ કહેવાય બેન. આપણે જાણતા નથી, પણ તેથી કરીને આપણે અંદરથી તો ગમે કે મારે કાયમનું સુખ જોઈએ છે, આ ક્ષણિક સુખો જોઈતા નથી. એ ધ્યેય કહેવાય. અને હવે એમાં જાગ્રત આપણે શું કે ધ્યેય તો માણસને અદબદ થયા જ કરતો હોય છે લોક દેખા દેખીથી. પણ તમે ધ્યેયને ઓળખો, ધ્યેયનો નિશ્ચય મજબૂત કરો, પહેલું સ્ટેપ. પછી ધ્યેયમાં સિન્સિયર રહો, બીજું સ્ટેપ. તો તમને ધ્યેયનો સાક્ષાત્કાર થશે, ધ્યેય સ્વરૂપ થશો. ધ્યાતા ધ્યેયરૂપ થઈને ઊભો રહે. પછી દાદાને કેવું ક્ષણે ક્ષણે ધ્યેય લક્ષમાં જ હોય એવું અમારે ધ્યેય ધારો કે છે તો એ દેખાદેખીથી છે કે ઉદયકર્મના ધક્કાથી છે? તો એ ભાવને નિશ્ચયને હાર્ટીલી ધ્યેય સ્વરૂપ થાય એ માટે એના હિતકારી અહિતકારી પોઈન્ટ ડિટેલમાં સમજાવવા વિનંતી. એ જ બધી વાતો કરીને હમણાં સમજાયું ને?
હા.
એટલે આપણે તમારે ભણવા કરવાનું તો પતી ગયું, તો શું બાકી રહ્યું છે?
ના, નથી પૈતું. ફર્સ્ટ યર ડિગ્રીમાં છું.
તો પછી એમાં તમારે આગળ વધવું છે કે જ્યાં છો એ જ બરોબર છે? 2-5 વર્ષ કાઢવા છે દરેક વર્ષમાં, તો એ ધ્યેય કહેવાય.
ના, આગળ વધવું છે.
હમણાં પછી ભણી રહ્યા
ખબર નહીં.
પછી નોકરી કરવી પડશે, પછી નોકરી મળ્યા પછી છોકરો શોધવો પડશે.
હા.
ના શું તો બધું પ્રવાહમાં આગળ સ્ટેશન આવવાના, બધા તૈયારી રાખવી પડે. પછી છોકરા આવે, પછી પરણ્યા પછી બાબલો નથી એનો ધ્યેય થાય, તો કે 3 બેબી આવી, બાબો નથી આવતો, પછી બાબાનો ધ્યેય પૂરો થાય તો પછી છોકરા ભણાવવાનું શરૂ થાય. છોકરા ભણાવે પાછા હવે રખડે છે એટલે આખો દાડો ભણાવવા માટે કકળાટ. મોટા થાય તો આ રખડી ના પડે. સવારે પેલી બેન કહેતી હતી ને શંકા પડે છે લફરું કરશે તો, એ છોકરીઓ હોય તો ભાઈ લફરાને શંકા પડે, પાછી એ ઉપાધિ, પછી ઠેકાણે પાડવા માટે ઉપાધિઓ. એટલે આપણા મા બાપ આપણી ચિંતા કરીએ, આપણે આપણા છોકરાની ચિંતા કરીએ. આ જ આપણું જીવન, આ જ આપણો ધ્યેય. ફાવશે ને આવો ધ્યેય?
ના.
કેમ? તો શું એનો ધ્યેય કરવો તમારે? બે જાતના ધ્યેય, એક આમ સંસારમાં બધું આગળ વધે છે ને એ ધ્યેય, બીજું અધ્યાત્મના આગળ વધવાનો ધ્યેય. અધ્યાત્મમાં આત્માને ઓળખો, આ નિરૂમા જેવું થાવ તો બીજો ધ્યેય કહેવાય. સમજાયું ને?
હા.
કયું ફાવશે તમને?
નીરુમા જેવું.
હા, એ તો પછી કહે ને કે ખાઈ પીને સૂઈ રહીએ તો ના થવાય. એટલે પહેલાં ભણવાની ફાઇલ પૂરી કરો, દાદાનું જ્ઞાન લઈને 5 આ જ્ઞાન ફાઇલો પૂરી કરતા જાઓ. અને આત્મા, એમને તો પહેલા દિવસથી એક જ ભાવના હતી કે આત્માનો સ્પષ્ટ અનુભવ, આ સ્ત્રી પ્રકૃતિને પાર લાવીને આત્માના અનુભવની કક્ષાએ પહોંચવું જ છે. અને દાડામાં 25 વખત કહું છું, એમને તો 500 વખત ચૂકતા યાદ રહેતું હતું.
એક જ વાર યાદ આવે દિવસમાં.
બહુ સારું કહેવાય, એક વખત યાદ આવે છે ને તો બહુ સારું કહેવાય બેન, મોટી જાગૃતિ કહેવાય.
હા.
હવે થોડું વધારવાનું, 1 વત્તા 1 2 કરવાનું, હવે 2 ગુણ્યા 2 4 થાય, પછી 4 ગુણ્યા 4 16 થઈ જશે. પછી થોડું 8 જ ઉમેરો એટલે પછી 25 થઈ જાય, 9 ઉમેરો. પણ આ છે ને એ ભૂલવા જેવું નથી. પ્રાર્થના કરો, શક્તિ માગો. આપણી ચરણવિધિમાં બધી શક્તિઓ મૂકી જ છે મોક્ષના ધ્યેય માટેની. સમજાયું ને? આ આપણું આ પુણ્યથી આપણે આ ટોળામાં આવી ગયા અને આ મોક્ષના ધ્યેયની વાતો સાંભળવા મળી, આપણી પુણ્ય છે. હવે એને પકડી રાખવાની છે જાગૃતિથી કે આવી વાતો ચૂકી જવા જેવી નથી. નિરૂમાની સુંદર કેસેટો પણ છે, મોક્ષના બાધક કારણો, મોક્ષનો ધ્યેય, એ બધી સરસ કેસેટો છે. એમાં બધા પોઈન્ટ, આ બધી વાતો આવે જ છે, લખી રાખવાની આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ, પછી યાદ કરવાની, પછી શક્તિઓ માગવાની કે મને આવું થાવ એવી શક્તિ આપો દાદા ભગવાન. ધીમે ધીમે નિશ્ચય મજબૂત થશે. નિશ્ચય મજબૂત થયા પછી સિન્સિયર રહેવાનું નક્કી કરવાનું, તો સિન્સિયરિટીથી ધીમે ધીમે આપણી પ્રગતિ થશે જ. સમજાયું ને?
હા.
કુંદન, મનુષ્ય જીવનનો ધ્યેય તો નાનપણથી જ આત્માને ઓળખવાનો હતો.
મોક્ષ અર્થે શું લખ્યું છે? તે અર્થે આત્માનો અનુભવ થયો, પણ હજુ
ધ્યાન લીધા પછી આત્માનો અનુભવ થયો, પણ પાંચ આજ્ઞાનો પુરુષાર્થ પૂરો નથી થતો એમ.
નથી પડાતી.
એટલે રિયલ રિલેટિવમાં સમજાય છે, પણ આ વ્યવસ્થિત ને એ બરાબર નહીં સમજાતું.
એમાં સમજાય એવું છે ને, સંજોગ ભેગા થાય ને કામ થાય.
પણ આમ વર્તનમાં નહીં આવતું એમ.
હા, એ તો વાંધો નહીં, પણ વર્તન બગડ્યા પછી સુધારતા જાઓ.
હા
થોડું બની ગયા પછી, બગડી ગયા પછી પાછું સુધારો. ઓ આ ભૂલ થઈ ગઈ, બન્યું એ વ્યવસ્થિત ફાઇલ છે, એ ધીમે ધીમે મજબૂત કરતા જવાનું.
હા
ક્યાં ચૂક્યા એ પાછું લાવો. અને પેલી AA BB છે ને, અથડામણ ટાળો, એડજસ્ટ એવરીવેર.
હા, એ તો બધું યાદ આવે, પણ આમ જ્યારે નિમિત્ત કાંઈ બની જાય ને ત્યારે જ ન યાદ આવે.
હા, પછી પૂરું થાય ને થોડી વારમાં તો કેટલા બસ, તો એ જ પછી પૂરું થયા પછી.
હા, પસ્તાવો થાય એમ તો.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.